હવે નજર કરીએ એક મોટા સમાચાર જે આવી રહ્યા છે Mehsana થી. જૂની અદાવતમાં ગાડીમાં તોડફોડ કરવામાં આવી. કડીમાં આવેલા નાની કડી વિસ્તારની આ ઘટના સામે આવી છે, જ્યાં દેવ બંગલોઝ સોસાયટીમાં પાર્ક કરેલી કારમાં તોડફોડ કરવામાં આવી છે. ફરિયાદી અને આરોપી વચ્ચે અગાઉ થઈ હતી મારામારી. મારામારીનો ખાર રાખી આરોપીએ કરી છે આ તોડફોડ. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, Mehsana દ્રશ્યો છે, જ્યાં એક જૂની અદાવતમાં ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી. આ પહેલા આ બંને વચ્ચે મારામારી થઈ હતી અને ત્યારબાદ જૂની અદાવત જે હતી તેને લઈને આ ગાડીમાં તોડફોડ કરવામાં આવી છે. દેવ બંગલોઝ સોસાયટીની આ ઘટના છે, જ્યાં આરોપી વચ્ચે અગાઉ પણ મારામારી થઈ હતી અને તે અદાવતનો ખાર રાખીને આ ગાડીમાં તોડફોડ કરવાના દ્રશ્યો અત્યારે કેમેરામાં પણ કેદ થયા છે.